હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે લીલું લસણ અને કોથમીરનો ઉપયોગ કરીને મસાલા બાજરીનો રોટલો બનાવીશું. જેને બાજરીના રોટલા ટીપતા નહીં આવડતું હોય એ પણ સરળતાથી આ રોટલો બનાવી શકશે. તો તેના માટે એક કપ બાજરીનો લોટ લીધો છે અને એકદમ સરસ ઝીણું કટ કરેલું લસણ લીધું છે, સાથે જ કોથમીર લીધા છે, સ્વાદ પ્રમાણે મીઠું, બધું એકદમ સરસ મિક્સ કરી લઈશું અને આ બાજરીના લોટને આપણે છાશના ઉપયોગથી બાંધીશું. બાજરીના રોટલામાં છાશનો ઉપયોગ કરવાથી રોટલો ક્યારે ગરમ નહીં પડે અને સ્વાદમાં પણ સરસ લાગશે અને એકદમ સરસ પોચો બનશે. તો જરૂર પડે એમ આપણે છાશ ઉમેરતા જઈશું અને લોટને બાંધીશું. છાશને આપણે એકદમ પહેલેથી વધારે એડ નહીં કરી દેવાની, કારણ કે બાજરીના લોટમાં બિલકુલ ગ્લુટનનો ભાગ નથી હોતો, એટલે આપણે થોડી થોડી છાશ એડ કરતા જઈશું અને લોટને બાંધતા જઈશું અને કસણતા જઈશું અને લોટને બાંધતા જઈશું. તો આ પ્રમાણેનો આવી રીતે મીડિયમ થીક એવો આપણે લોટ તૈયાર કરીશું. હવે બાંધેલા લોટને આપણે બે ભાગમાં ડિવાઈડ કરીશું અને પાંચ મિનિટ સુધી આપણે લોટને કસણીશું. તો હાથ અને હથેળીની મદદથી આપણે લોટને કસણતા જઈશું. હવે આપણે હથેળીથી જ તેને ગોળ શેપ આપીશું. હવે આપણે તેમાંથી રોટલો બનાવીશું. તો આવી રીતે આપણે શરૂઆતમાં હથેળીથી ટીપતા જઈશું અને રોટલો બનાવતા જઈશું. આવી રીતે ફેરવી ફેરવીને ટીપતા જઈશું એટલે આપોઆપ સરસ ગોળ શેપ આવી જશે. આવી રીતે સરસ થોડો ગોળ શેપ આવે એટલે આપણે થાળી ઉપર થોડો બાજરીનો લોટ છાંટીશું અને રોટલા ઉપર પણ થોડો લોટ છાંટીશું અને આવી રીતે આંગળાની મદદથી અને હથેળીની મદદથી રોટલાને થાળીમાં જ ટીપતા જઈશું અને મોટો કરતા જઈશું. આવી રીતે ગોળ ગોળ ફેરવવાથી રોટલો સરસ ગોળ બનશે અને એકદમ સરસ રોટલો પતલો તૈયાર થશે. હવે આ રોટલાને મેં થાબડી લીધો છે. હવે આપણે તેને આવી રીતે શાંતિથી તેને ઉચકી લઈશું અને હથેળીમાં લઈ લઈશું અને આપણે હવે તેને શેકવા માટે મૂકીશું. તો તેને માટે રોટલાની જે નીચેની સાઈડ હોય તેને તાવડી ઉપર મૂકીશું અને રોટલાની ઉપરની સાઈડે આપણે થોડું થોડું પાણી લગાવી દઈશું. ગેસની હાઈ ફ્લેમ પર આપણે રોટલાને ચડવા દઈશું. રોટલો થોડો ચડી જાય એટલે આપણે તેને પલટાવી લઈશું. રોટલાની ચારે બાજુ કિનારને આપણે તબેથીથી સરસ ફેરવી લઈશું એટલે રોટલો સરસ એકદમ સરસ ઉથલી જશે. અને ફેરવીને જોઈ લેવાનો, કિનાર પર થોડો કાચો રહી ગયો હોય તો એ બાજુથી આપણે થોડીવાર માટે તેને કૂક કરવાનો. અહીં રોટલો સરસ પાછળથી ચડી ગયો છે. હવે આપણે તેને ટર્ન કરીને થોડીવાર માટે રોટલાને ચડવા દઈશું. તો અહીં રોટલો એકદમ સરસ ચડી ગયો છે. હવે આપણે તેને તાવડીમાંથી ઉતારી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાનો પતલો એવો રોટલો સરસ તૈયાર થયો છે. તેની ઉપર આપણે ગરમ ગરમ ઘી લગાવી લઈશું. તો આ પ્રમાણે જો રોટલો બનાવશો તો ક્યારે રોટલો નહીં આવડતો હોય તો પણ આસાનીથી રોટલો બની જશે. તો તૈયાર છે બાજરીનો મસાલા રોટલો.